Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
તે એકબીજાને આકર્ષે છે, એકબીજાને આકર્ષે છે. આ આકર્ષણ બળને, આ આકર્ષણ બળને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. બરાબર? ભાઈ, આડી અવળી વાતો મહેરબાની કરીને ન કરતા, બરાબર? અહીંયા ધંધામાં ધ્યાન દેજો તમે, બરાબર? જો બેટા, આપણે કીધું કે ભાઈ દરેક પદાર્થો જે દળ ધરાવે એ એકબીજાને આકર્ષે. તમને એમ થાય સાહેબ દળ તો હું ધરાવું છું, મારો તો 45 કિલો વજન છે, બરાબર? દળ તો આ પેન ધરાવે છે, એનો માનો કે 20 ગ્રામ વજન છે, તો શું આ પેન કોઈ વસ્તુને આકર્ષતી હશે? તો જવાબ છે હા. તમને એમ થાય સાહેબ આ કીડી એકદમ નાની, એનો કદાચ કેટલો વજન હશે આપણને ખબર નહીં, કદાચ મિલીગ્રામમાં હશે કદાચ, બરાબર? તો શું એ રીતે બીજા પદાર્થોને આકર્ષતી હશે? એનો જવાબ છે હા. અહીંયા ખુરશી પડી છે, અહીંયા કેમેરો પડ્યો છે, અહીંયા છે સિસ્ટમ પડી છે, અહીંયા દિવાલો છે, મોટી બિલ્ડિંગો છે, શું આ બધા પણ એકબીજાને આકર્ષતા હશે? એનો જવાબ છે હા. તો તમને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે તો સાહેબ આ બધા પદાર્થો એકબીજાને આકર્ષે તો ચોંટી કેમ નથી જતા? આકર્ષે તો ચોંટી જવા જોઈએ ને ભાઈ, વાત તો એવી જ થાય. પણ વસ્તુ એવી છે કે આ આકર્ષણ બળનું મૂલ્ય ખૂબ ઓછું હોય. આને તમે એ રીતે સમજો કે એક મેગ્નેટ છે, સાંભળજો, એક મેગ્નેટ છે, બાજુમાં જો તમે કદાચ ખીલ્લી રાખશો તો બની શકે કે આ ખીલ્લીને ખેંચી લે, બરાબર? આ બની શકે કે આ ખીલ્લીને ખેંચી લે, પણ તમે આ ચુંબકની બાજુમાં એક મોટો લોખંડનો મોટો જબરો ટુકડો રાખી દો તો ભાઈ આ એને ન પણ ખેંચી શકે. 5 કિલોગ્રામનો લોખંડનો બાટ રાખી દીધો તમે તો એને ન ખેંચી શકે, એવું બને. તો શું હું એવું કહીશ કે આ ચુંબક ખીલ્લી ઉપર આકર્ષણ લગાડે છે પણ આ મોટો બાટ છે ને જે લોખંડનો મોટો બ્લોક એની ઉપર બળ ન લગાડે, એવું હું કહીશ? ના, એ બળ તો લગાડે છે ભાઈ, પણ એ બળ એટલું સફિશિયન્ટ નથી કે આ પદાર્થ ખેંચીને અહીંયા વયો જાય. બસ ગુરુત્વાકર્ષણનું પણ આવું જ છે. તમારી અને તમારી આજુબાજુના દરેક પદાર્થો વચ્ચે બળ લાગે છે, પણ એ બળનું મૂલ્ય એટલું નથી કે એનાથી પદાર્થો ખેંચાઈ જાય.
આપણે આ પેનનો ઘા કર્યો તો આ પેન છે એ નીચે આવી ગઈ. આ પેનનો મેં ઘા કર્યો તો પેન નીચે આવી ગઈ. તો આ પેન એટલા માટે નીચે આવી ગઈ કે આપણી પૃથ્વી ખૂબ વિશાળ છે, ખૂબ વિશાળ. અને આ વિશાળ પૃથ્વીના વિશાળ દળ પાસે આ પેન એ ખૂબ નાનો, એક રેતીના કણથી નાનો, કેટલો નાનો એવું હું તમને કહી નથી શકતો, પણ સમજો અતિ સૂક્ષ્મ છે. એટલે આને એ આકર્ષી લેશે, આને છે એ આકર્ષી લેશે, બરાબર? તો એ રીતે મોટા મોટા ગ્રહો એ બીજા નાના નાના ગ્રહોને આકર્ષી લે. જેમ કે તમે સમજો, આ દરેક પદાર્થો બેટા ગુરુત્વાકર્ષણ બળ લગાડે. તમે, હું, તમારી આજુબાજુ જે પદાર્થો પડ્યા છે એ બધા, બરાબર? આ સૂર્ય છે, ખૂબ મોટો સૂર્ય, એની સામે પૃથ્વી અવડી નહીં હોય. આ જે હું દોરું છું ને એવડી પૃથ્વી એની સામે નહીં હોય, એવડો મોટો સૂર્ય છે. તો આ સૂર્ય બધાને આકર્ષે, બધાને આકર્ષે. આ પૃથ્વી જે અવડી મોટી આપણને દેખાય છે, આ પૃથ્વી જે અવડી મોટી આપણને દેખાય છે, એની સામે ચંદ્ર અવડોય નહીં હોય, અવડોય નહીં હોય કદાચ, જેવડો હું દોરું છું, તો એ એને આકર્ષે. પૃથ્વી છે એ ચંદ્રને આકર્ષે, સામે ચંદ્ર પૃથ્વીને આકર્ષે, બે એકબીજાને આકર્ષે. સમજાણું? તો હેવી બોડી હોય છે, મોટા પદાર્થો હોય એ એકબીજાને આકર્ષે તો આપણને દેખાય, આપણને ફીલ થાય. પણ નાના નાના પદાર્થો વચ્ચે આકર્ષણ બળ હોય, પણ એ બળનું મૂલ્ય ખૂબ નાનું હોય, એટલે આપણે એને જોઈ ન શકીએ. તો તમે, હું, પૃથ્વી આ રીતે ગોળ છે, આપણને ખબર છે કે પૃથ્વી છે એ ગોળો છે. આમ તો આપણે લીલા કલરથી પૃથ્વી દોરી, પણ તમને ખબર છે કે હવે આ પૃથ્વી આવી લીલી રહી નથી. તમને એવું લાગે આપણે બધા અહીંયા રહેલા છે. જો ભારત દેશ ક્યાં છે? અહીંયા વિષુવવૃત્ત ઉપર છે, વિષુવવૃત્ત ઉપર છે. તો આપણે બધા અહીંયા રહેલા છે, અહીંયા રહેલા છે આપણે બધા. મોટા જબરા દોર્યા છે, આટલા મોટા હોય નહીં, અહીંયા રહેલા છે. તો તમારે હેઠે પડી જવા જોઈએ ને, તો હેઠે તો આપણે પડતા નથી. અહીંયા કોક લોકો દક્ષિણ ધ્રુવ ઉપર એ રહેતા હશે ને, તો કોઈ રહેતા નહીં હોય, પણ જાતા તો હશે, કોક ને કોક તો જતા હશે ભાઈ. તો હેઠા પડી જવા જોઈએ, પણ હેઠા પડતા નથી. કેમ? કેમ કે પૃથ્વી એને સતત પોતાના કેન્દ્ર તરફ ખેંચી રાખે છે. ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે? કોઈ એવું પૂછે કે ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે, તો ગુરુત્વાકર્ષણ બળ પદાર્થના કેન્દ્ર તરફ લાગે, પદાર્થના કેન્દ્ર તરફ લાગે. તો આ બધા ઉદાહરણ આપણે ગુરુત્વાકર્ષણ બળના લીધા. દરેક પદાર્થ જે દળ ધરાવે તે એકબીજાને આકર્ષે. આ આકર્ષણ બળને આપણે ગુરુત્વાકર્ષણ બળ નામ આપ્યું. ગુરુત્વાકર્ષણ બળ છે એ સાર્વત્રિક બળ છે.
સાર્વત્રિક બળ એટલે કેવું ભાઈ? સાર્વત્રિક બળ તો કે બધે લાગે સાહેબ, દુનિયા આખીમાં લાગે, પૃથ્વીમાં તે, પૃથ્વીની બહાર તે, બધા ગ્રહો, બધા ગેલેક્સી, જે કાંઈ તમને જોવા મળે બધી જગ્યાએ લાગે. યુનિવર્સલ ફોર્સ, સાર્વત્રિક બળ છે, બરાબર? પછી બીજું શું લખી શકીએ? તો કે આના વિશેની બધી માહિતી કોણે આપી? તો કે આના વિશેની બધી માહિતી છે એ ન્યૂટને આપી. ન્યૂટને શું આપ્યું? તો કે ન્યૂટને સાહેબ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપ્યો. ન્યૂટને છે એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપ્યો. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપ્યો. આપણને બે ગતિ જોવા મળે. બોલો, અહીં સુધીની ચર્ચા કરીએ, બધાને ખબર પડી ગઈ? પહેલી વસ્તુ તો તમે આ સ્વીકારો, બરાબર? અને ધીરે ધીરે પછી તમે એને સમજી જશો કે બધા પદાર્થો એકબીજાને ખેંચે, ભલે તમને દેખાય નહીં, પણ એ એકબીજાને આકર્ષતા હોય. પણ આ બળનું મૂલ્ય બહુ ઓછું હોય. મને લાગે છે તમને આ ચુંબકના ઉદાહરણથી સમજાઈ ગયું હશે. ચુંબક ખીલ્લીને ખેંચી લે, પણ આ ચુંબક મોટા આ બ્લોકને ન ખેંચે. એનો મતલબ એવો નથી કે ચુંબક બ્લોક ઉપર બળ નથી લગાડતો. આ લોખંડના બ્લોક ઉપર ચુંબક બળ લગાડે છે, પણ એની શક્તિ એટલી નથી કે એને ખેંચી લે. બસ આટલું સરળ છે આ. તો તમારી ઉપર પૃથ્વી બળ લગાડે છે, તમે પૃથ્વી ઉપર બળ લગાડો છો, પણ તમારે ને મારામાં એટલું બળ નથી કે આપણે બધા મળીને પૃથ્વીને ખેંચી લઈએ. એટલે પૃથ્વી આપણને બધાને ખેંચી લે. સૂર્ય છે, એની પાસે ખૂબ બળ છે, તો બધા એની આજુબાજુ ફરે છે, બરાબર? ખબર પડી? તો બે ગતિ આપણે વિચારીએ. જો પહેલી ગતિ આપણે ધ્યાનમાં લઈએ, પહેલી ગતિ કે પથ્થરને ઉપર ફેંકતા, પથ્થરને ઉછાળતા પાછો આવે, પાછો જમીન પર આવે, જમીન પર આવે, બરાબર? પથ્થરને તમે ઉછાળો તો એ પાછો જમીન ઉપર આવે. કોઈ પણ વસ્તુને ઉછાળશો તો જમીન ઉપર આવશે. બીજી ગતિ તમે વિચારો કે સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે, પૃથ્વીનું ભ્રમણ અથવા પરિક્રમણ, બરાબર? એક ગતિ આવી છે, એક ગતિ આ રીતની છે, ઉપર ગયો અને નીચે આવ્યો. એક ગતિ આ રીતની છે કે કોઈ પદાર્થ છે એની ફરતે કોઈ બીજી વસ્તુ છે એ ફરે છે. એક ગતિ આ રીતની છે આવી. તો આ બંને ગતિ દેખાવમાં અલગ લાગે, આ બંને ગતિ છે એ દેખાવમાં આપણને કેવી લાગે? અલગ, બરાબર? વર્તુળાકાર માર્ગે ફરે, બરાબર છે? સૂર્યની આસપાસ વર્તુળાકાર માર્ગે, જે 100% વર્તુળાકાર નથી પણ વર્તુળાકાર કહી શકીએ. તો આ ગતિ આમ આપણને અલગ લાગે કે સાહેબ આ ગતિ તો આમ ઉપર નીચે એમ થઈ અને ઓલી તો આમ છે એ વર્તુળાકાર માર્ગ ઉપર છે. પણ ન્યૂટને આ બધી બાબત ક્લિયર કરીને બતાવી કે ભાઈ ભલે આ અલગ લાગતી ગતિઓ છે, પણ આ બંનેનું જે કારણ છે, આ બંને આ અલગ પ્રકારની જે ગતિઓ છે, અલગ પ્રકારે જણાતી ગતિ નું કારણ એ ગુરુત્વાકર્ષણ બળ છે, ગુરુત્વાકર્ષણ બળ છે. કઈ રીતે એ હમણાં આપણે સમજીએ, કઈ રીતે એ હમણાં આપણે સમજીએ, બરાબર? ગુરુત્વાકર્ષણ બળ છે કઈ રીતે આપણે હમણાં સમજીએ. અહીં સુધીનું મને લાગે છે કે બધાને ક્લિયર થયું હશે. હવે આપણે એક કેસ વિચારીએ કે ભાઈ પથ્થર દોરી સાથે એક પથ્થર બાંધી અને આપણે આમ ગોળ ગોળ ફેરવીએ. તમે જુઓ તો તમારા પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 100 ઉપર 9.1 પ્રવૃત્તિ આપીશ, એ તમે જુઓ. શું કર્યું આપણે? દોરી સાથે પથ્થર બાંધી અને ગોળ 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 ફેરવીએ છીએ. હવે આ જે આમ પથ્થર ફરે છે, આમ ગોળ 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 ગોળ, આમ ગોળ, એને હું આમ ફેરવીને અહીંયા દોરું છું એટલે જાણે આમ ફરે છે ગોળ ગોળ. જોજો તમે, આમ આ રીતે પથ્થર ગોળ ગોળ ફરે છે એવું તમે વિચારો, બરાબર? કઈ રીતે ફેરવવો છે? તો કે સાહેબ એન્ટી ક્લોકવાઇઝ ફેરવો, જેમ ફેરવો એમ ક્લોકવાઇઝ ફેરવો તો ક્લોકવાઇઝ ફેરવો, એન્ટી ક્લોકવાઇઝ ક્લોકવાઇઝ ફેરવી, આમ મજા આવશે, બરાબર? આમ ફેરવીએ આપણે કે સાહેબ આ રીતે ફરે છે પથ્થર, આમ ફરે છે આ રીતે, બરાબર? પથ્થર આ રીતે ફરે છે. હવે ધારો કે સમજો અહીંયા આગળ દોરી તમે છોડી દીધી, અહીંયા પથ્થર બાંધેલો છે, બરાબર? અહીંયા સેન્ટર છે અને અહીંયા દોરી બાંધેલી છે, આ દોરી, અને આમ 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 ફરે છે. અહીંયા આગળ પથ્થર જ્યારે પહોંચ્યો, અહીંયા આગળ આ પથ્થર જ્યારે અહીંયા પહોંચ્યો ત્યારે દોરી કાં તો તમે છોડી દીધી અથવા તો દોરી તૂટી ગઈ, એવી કંઈક પરિસ્થિતિ થઈ. તો હવે મારા પ્રશ્નનો તમે જવાબ આપજો કે જો અહીંયા આગળ આ દોરી તૂટી જાય, આ પરિસ્થિતિમાં ગોળ ગોળ ફરે છે આમ, અને અહીંયા જ્યારે પથ્થર પહોંચ્યો ત્યારે દોરી તૂટી ગઈ, તો પથ્થર ક્યાં જાશે, એટલે કે કઈ દિશામાં જાશે? એક પેલો ઓપ્શન આ રીતે જશે, બીજો ઓપ્શન આ રીતે જશે, ત્રીજો ઓપ્શન આ રીતે પાછળ જશે ચોથો ઓપ્શન આ રીતે જશે, પાંચમો ઓપ્શન આ રીતે જશે અને છઠ્ઠો ઓપ્શન આમ બહાર આવી જાય, બરાબર? તો તમે મને કહો કે કોઈ જગ્યાએ જ્યારે દોરી તૂટે, આ મેં દોર્યું એ તમે કદાચ સમજી ગયા હશો, તો આ પાંચમાંથી કઈ જગ્યાએ પથ્થર જાશે? પેલા રસ્તે જાય આમ કે આમ ફરતો હશે? જો આ કેમ છે જરા સમજો. આને આમ લઈ લ્યો, આમ આમ, આ આકૃતિને આમ લીધી, આ રીતે આમ ફરે છે, બરાબર? અને આમ કેમ ફેરવો પડે? હા, બરાબર, આમ આવ્યું ને એટલે આમ ફેરવો છે પથ્થર આમ. અને અહીંયા આગળ પથ્થર તૂટી ગયો તો હવે પહેલો રસ્તો છે કે એ તો આમ વયો જાય, બરાબર? 1 2 3 4 5 કયા રસ્તે જશે? તો બે જવાબો મોટા ભાગે જોવા મળ્યા. બે જવાબો, એક તો જવાબ જોવા મળ્યો 5 અને એક તો જવાબ જોવા મળ્યો 1. આ બે ઉપર મોટા ભાગના લોકોને ડાઉટ જાય છે કે સાહેબ કાં તો આ હોવો જોઈએ અને કાં તો છે આ હોવો જોઈએ, હે ને? બરાબર? એક એ ત્યાં અમુક લોકો 1 અને 5 મોટા ભાગે આવવા મળે, 3 એ ત્યાં અમુક અમુક લોકો કહીશ કે તમે ફેરવો છો સાહેબ, આમ આમ ફેરવો છો તમે, તો અહીંયા તૂટશે પાછળ વયો જાય, એવું કોક લોકો કહેશે, બરાબર? ચાલ સાંભળો, તો એનો સાચો જવાબ છે બેટા, એનો સાચો જવાબ છે 1, સોરી, એનો સાચો જવાબ છે 5. કયા માર્ગ ઉપર જશે? પાંચમા માર્ગ ઉપર જશે, પાંચમા માર્ગ ઉપર જાય, બરાબર? કઈ રીતે આપણે આવું સમજી શકીએ? આમાં કદાચ ન સમજાણું તો બીજું ઉદાહરણ આપણે લઈએ, બીજું ઉદાહરણ લઈએ. તમે બધાએ ક્યારેક ક્યારેક ને ક્યારેક ચોમાસામાં અનુભવ કર્યો હશે કે સાહેબ ચોમાસામાં આપણે બાઇકમાં કે સ્કૂટરમાં જઈએ છીએ અને આપણી આગળ રહેલા બાઇકનું આ વ્હીલ છે, આપણી આગળ રહેલા બાઇકનું આ વ્હીલ છે એ પણ આમ ગતિ કરે છે, બરાબર? તમે છે એ અહીંયા જાઓ છો અથવા ઊભા છો, માનો કે અહીંયા તમે ઊભા છો, અહીંયા તમે ઊભા છો શાંતિથી મસ્ત, રોડ છે એ થોડાક ભીના છે, તમે અહીંયા મોજથી ઊભા છો, અહીંથી એક સ્કૂટર જાય છે આમ, બરાબર? આ દિશામાં જાય સ્કૂટર. તો સ્કૂટરમાં રોડ ઉપર રહેલો ગારો અહીંયા ચોંટ્યો હશે, બધે ગારો ચોંટી ગયો હોય ને ગારો, આ ગારો કઈ રીતે નીકળે બહાર? તો કે સાહેબ આપણને ખબર છે કે આ ગારો ફટાક દઈને આમ નીકળે અને પછી આમ પડે, આ રીતે પડે. જ્યાંથી ગારાના કણ છૂટા પડે ને આમ, પછી આમ આવે, આમ ગારો ઉડે. બોલ, આ પરિસ્થિતિથી બધા એગ્રી કરો છો? આવું તમે અનુભવ્યું છે, બરાબર?
હા, બરાબર. આવી રીતે ગારો છે એ ઉડે. તો સ્પર્શક એવો શબ્દ તમને ખ્યાલ આવે બેટા? સ્પર્શક, સ્પર્શક આવા શબ્દથી તમે માહિતગાર છો? સ્પર્શક કોને કહેવાય એનાથી? હા, સ્પર્શક એવો શબ્દ ખબર પડે નહીં? હા, ગારો, ગારો એટલે કાદવ કીચડ, કાદવ કીચડ, ગારો, ગારો હે, કાદવ કીચડ. સ્પર્શકની થોડીક વ્યાખ્યા ક્લિયર કરી દઈએ, ધ્યાન આપજો બેટા. અહીંયા જો, આને કહેવાય વર્તુળ, આને આપણે કીધું વર્તુળ, આ વર્તુળ, અને આને કહેવાય રેખા. આ વર્તુળ અને રેખા એ બેમાં ત્રણ વસ્તુ થઈ શકે કે આ વર્તુળ અને રેખા એ બે આવી રીતે આઘા આઘા હોય, આ વર્તુળ આવી રીતે હોય અને રેખા આમ હોય. આવી રેખાને કહેવાય વર્તુળની છેદિકા. છેદિકા કેમ કે વર્તુળને છેદે છે. કેટલા બિંદુઓએ? બે બિંદુઓએ. અહીંયા આગળ તો કે છેદતી નથી, છેદતી નથી, બરાબર. આને કહેવાય છેદિકા. અને ત્રીજો કિસ્સો આ છે કે ભાઈ રેખા એ
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
વર્તુળને જસ્ટ ટચ કરે, જસ્ટ ટચ કરે એટલે કે એક બિંદુમાં છેદે, એટલે કે એક સામાન્ય બિંદુ મળે અહીંયા, એક સામાન્ય બિંદુ. અને આવી રેખા જે વર્તુળને માત્ર એક જ બિંદુમાં છેદે આને કહેવાય સ્પર્શક, આને કહેવાય સ્પર્શક.
બરાબર? વર્તુળ હોય ભાઈ, વર્તુળ હોય અને રેખા હોય, તો વર્તુળ અને રેખા આમ હોય, અહીંયા વર્તુળ, આ રેખા, તો છેદતા નથી. રેખા છે એ વર્તુળમાંથી ફરફરતી આમ પસાર થઈ ગઈ, તો બે બિંદુમાં છેદે, એને કહેવાય છેદિકા. બરાબર? એને કહેવાય છેદિકા. અને આ વર્તુળને રેખા એક જ બિંદુમાં છેદે, એક જ બિંદુમાં છેદે, એને કહેવાય સ્પર્શક. આને સ્પર્શક કહેવાય. બરાબર? અહીંયા જોજો, એક એકમાં ન જાય બેટા, તમે ઘરે એક વખત પ્રયોગ કરજો, હે ને? પહેલો માર્ગ છે ને ત્યાં ન જાય. તમને ભલે એવું લાગે ખુશાલભાઈ, બરાબર, તમને ભલે એવું લાગે કે સાહેબ પથ્થર આમ ફેરવો અને અહીંયા મૂકી દો તો આમ આમ જવો જોઈએ ને, ના, એમ ન જાય, આ માર્ગે ન જાય. હું તમને કહું કે તમે ખાલી સામાન્ય ઓબ્ઝર્વેશન એકવાર કરજો, હે ને? તમારા મિત્રને કહેજો કે પથ્થરને આમ ફેરવે અને પછી છે એ તમે ઓબ્ઝર્વ કરજો એને. આ સ્પર્શક વાળું સમજાણું ભાઈ? સ્પર્શક વાળો ખ્યાલ આવ્યો? શ્રેયાબેન, સાયન્સની પીડીએફની બુક તમને મળી જશે આરામથી નેટ ઉપર. એ આખી મોટી બહુ થાય, એને અપલોડ કરશું તો બહુ વધારે જગ્યા રોકશે ને એની જરૂર નહીં પડે કાંઈ. નિશિતભાઈ ધ્યાન આપજો બેટા, અહીંયા ધ્યાન આપજો અહીંયા. હેતભાઈ, સ્પર્શક નો સમજાણું? સમજો તમે, સ્પર્શક કોને કહેવાય ભાઈ? આ રેખા અને આ વર્તુળ એ છેદતા નથી, બે આઘા આઘા જ છે, છેદતા નથી. આ અહીંયા આગળ છે આ વર્તુળ, એની અંદરથી આ રેખા નીકળી ગઈ અને તમને બે બિંદુ અહીંયા મળ્યા, બરાબર? હા, બધી વસ્તુ સમજાવશું પ્રિયંકાબેન, પણ પેલા સમજી તો લઈએ. આ બે બિંદુ મળ્યા એને છેદિકા કહેવાય. અને આ વર્તુળને આ રેખા જસ્ટ ટચ કરે છે, એટલે કેવું સમજો તમે, જાણે કે આ છે આ દાંતિયો, અને આ દાંતિયા ઉપર મેં પેન આમ રાખી આવી રીતે, માત્ર એક બિંદુમાં છેદે, માત્ર એક બિંદુમાં છેદે. આ પેનને મેં આમ રાખી આમ, તો જો આ દાંતિયાને અહીંયા ટચ કરે અને અહીંયા કરે, બે બિંદુઓમાં છેદે, બરાબર? છેદિકા. અને માત્ર એક બિંદુમાં છેદે, આમ ખાલી જસ્ટ ટચ કરે, એને કહેવાય સ્પર્શક. સ્પર્શ કરે, એક બિંદુમાં છેદે, એને સ્પર્શક કહેવાય, બરાબર? ખ્યાલ આવ્યો બેટા? સ્પર્શક એક બિંદુમાં છેદે. તમને આ આકૃતિ જોવું હોય તો તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 101 ઉપર જુઓ, પેજ નંબર 101 ઉપર જુઓ, આકૃતિ તમને આપેલી છે પેજ નંબર 101 ઉપર. કિધર કિધર આપેલી છે 101માં, પછી આપણે જોઈએ, બરાબર? તો અહીં સુધીનું બધાને ખબર પડી ગઈ? હા. સ્પર્શક છે એ સ્પર્શ કરે, ટચ, બરાબર? એટલે અંગ્રેજીમાં એને ટેન્જન્ટ કહેવાય. લેટિન શબ્દ ટેન્જર, ટેન્જરનો મતલબ થાય ટુ ટચ, એના ઉપરથી શબ્દ આવ્યો ટેન્જન્ટ, બરાબર? તો છેદે નહીં એવી રેખા, બે બિંદુમાં છેદે એવી રેખા અને સામાન્ય બિંદુ. તો અહીંયા તમે સમજો કે કોઈ પણ પદાર્થ જ્યારે વર્તુળાકાર માર્ગે ગતિ કરે, વર્તુળાકાર માર્ગે ગતિ કરે અને જ્યારે તમે એને અધ વચ્ચે છોડી દ્યો, અધ વચ્ચે છોડી દ્યો, તો એ કઈ દિશામાં જાય? તો કે એ હંમેશા સ્પર્શકની દિશામાં જાય. એ હંમેશા સ્પર્શકની દિશામાં જાય. સમજાણું? એ હંમેશા સ્પર્શકની દિશામાં જાય. એટલા માટે અહીંયા ટાયરમાંથી માટી નીકળે એ હંમેશા જો સ્પર્શકની દિશામાં જાય, આને સ્પર્શકની દિશા કહેવાય. ઉપર જે અહીંયા પ્લાસ્ટિકનું કવર હોય એ ગારો ચોંટે ક્યાં જતો હશે? તો કે અહીંયાથી આ માટી અહીંયાથી ઉખડતી છે, આમ આમ. સમજાણું? આવું તમે ક્યાં જોઈ શકો, કઈ રીતે જોઈ શકો? એકાદું કંઈક ઉદાહરણ આપણે લઈએ, હે ને? તમે જો સાયકલને હેઠે ઢાળી દો, આમ નીચે ઢાળી દો સાયકલને, આવી રીતે સાયકલને ઢાળી દીધી. આ સાયકલનું આગલું વ્હીલ, આ સાયકલનું પાછલું વ્હીલ, અને અહીંયા તમે પાણી થોડું થોડું નાખી દો પાણી, અને પછી પેડલ મારી, પેડલ મારી અને આ વ્હીલને તમે ફેરવો તો તમને આમ આવું દેખાશે. આમ થોડુંક તમને ફીલ થાય છે, આવું દેખાય, દેખાય ને? હે ને? તો આને કહેવાય સ્પર્શકની દિશામાં. આ પાણીના કણો તમને ક્યાં મળશે? સ્પર્શકની દિશામાં મળશે. કોઈ પણ પદાર્થો આ રીતે જ તે છૂટા પડે, બરાબર? સ્પર્શકની દિશામાં છૂટા પડે. તો આ પ્રવૃત્તિમાં આ વસ્તુ લખેલી છે, પ્રવૃત્તિ 9.1માં, બરાબર? તો અત્યાર સુધી આપણે શું ભણ્યા? તો કે ભાઈ અત્યાર સુધી આપણે એવું ભણ્યા કે ભાઈ કોઈ પદાર્થને ઉપર ફેંકો તો એ પાછો હેઠે આવે, કોઈ પદાર્થ ઉપરથી પડે તો એ પણ નીચે આવે. સૂર્ય અને પૃથ્વી, પૃથ્વી છે એ સૂર્યની આજુબાજુ ફરે, ચંદ્ર છે એ પૃથ્વીની આજુબાજુ ફરે. આવું બધું કોના કારણે થાય? તો કે ગુરુત્વાકર્ષણ બળના કારણે થાય. ગુરુત્વાકર્ષણ બળ કોને કહેવાય? તો કે છે દરેક પદાર્થો એકબીજાને આકર્ષે એને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. બધા પદાર્થો એકબીજાને આકર્ષે એને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. અને આ ગુરુત્વાકર્ષણ બળની સૌથી પહેલી સમજ કોણે આપી? તો કે એ સમજ આપી ન્યૂટને, અને એના માટે એણે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપ્યો. એના માટે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ એણે આપ્યો, બરાબર? ગતિનું પ્રકરણ તમે છે એ ભણી ગયા છો અને ગતિનો ત્રીજો નિયમ એ હવે તમને ખ્યાલ છે કે બળો હંમેશા જોડમાં ઉદ્ભવે અને આઘાતી અને પ્રત્યાઘાતી બળોનું મૂલ્ય સમાન અને વિરુદ્ધ દિશામાં હોય. આવું તમે સમજી ગયા. તો એનો મતલબ બેટા એવો થાય કે જો સમજજો, એનો મતલબ એવો થાય કે જો સાહેબ સૂર્ય છે એ પૃથ્વી ઉપર બળ લગાવતો હોય, તમે સમજો કે ધારો કે આ સૂર્ય, આ સૂર્યનું કેન્દ્ર, સમજજો ધ્યાનથી, સૂર્ય, તો આ બે બળો એ તમે ત્રીજા નિયમની મદદથી સમજી શકો કે આ બે બળો, આને હું કહું F1 અને આને હું કહું F2. આ F1 અને F2 બેયના મૂલ્યો કેવા હોય? સમાન હોય. બેયના મૂલ્યો સમાન હોય. અને આ બંનેની દિશા કેવી હોય? આ બંનેની દિશા તો કે વિરુદ્ધ દિશા હોય. વિરુદ્ધ દિશા તમે સમજી ગયા? જો એક આમ ડાબી બાજુ તો બીજું જમણી બાજુ, બરાબર? તો તમે ગુરુત્વાકર્ષણનો નિયમ એ બધા બળ માટે લાગે, બરાબર? ત્રીજો નિયમ છે એ બધા બળો માટે લાગે, તો ગુરુત્વાકર્ષણ બળ માટે લાગશે. અહીંનો ખ્યાલ આવ્યો? આ વસ્તુ સમજાણ બેટા કે ગુરુત્વાકર્ષણનો નિયમ એ ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ મુજબ એનું પાલન કરે, બરાબર? કે આ બંને પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એનું મૂલ્ય કેવું હોય? સમાન. અને એની દિશા કેવી હોય? પરસ્પર વિરુદ્ધ. ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે? ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે? જોજો, બીજો પ્રશ્ન એક એ થયો કે ગુરુત્વાકર્ષણ બળ એ કઈ દિશામાં લાગે? આ ગુરુત્વાકર્ષણ બળની આપણે વાત કરી, એ કઈ દિશામાં લાગે ગુરુત્વાકર્ષણ બળ? આ ગુરુત્વાકર્ષણ બળ પ્રશ્ન છે કઈ દિશામાં લાગે? ગુરુત્વાકર્ષણ બળ કઈ દિશામાં લાગે? તો એનો જવાબ એવો છે, બે પદાર્થોને જોડતી, બે પદાર્થોના કેન્દ્રને જોડતી રેખાની દિશામાં. સમજાણું? રેખાની દિશામાં. બે પદાર્થના જોડતી, કેન્દ્રને જોડતી રેખા, એની દિશામાં બળ લાગે. બરાબર? આ વસ્તુ ખ્યાલ આવ્યો બધાને? થોડું સમજવા જેવું ચેપ્ટર છે એટલે થોડો નિરાતે નિરાતે હું કન્સેપ્ટ સમજાવવાની કોશિશ કરું છું. બરાબર? સૂર્ય છે એ પૃથ્વીને આમ ખેંચે, પૃથ્વી છે એ સૂર્યને આમ ખેંચે. બેયના બળોના મૂલ્ય કેવા હોય? સમાન. અને બેયની દિશા કેવી હોય? વિરુદ્ધ. અને આ દિશા ક્યાં હોય? તો કે બંનેના કેન્દ્રને જોડતી રેખાની દિશામાં હોય. આમ નો લગાડે બળ, આમ નો લગાડે, આમ નો લગાડે, આ બધું નો લાગે. બરાબર? કેન્દ્રને જોડતી દિશામાં. અહીં સુધી ખ્યાલ આવ્યો બેટા? અહીં સુધી આવ્યો? સૂર્ય કોની આજુબાજુ ફરે? હે, તો સૂર્ય છે એ ભાઈ બધી ગેલેક્સી છે ને એ ફરે છે અવકાશમાં. ક્યાં કોની આજુબાજુ એ મને નથી ખબર, તમે સર્ચ કરવાની ટ્રાય કરજો. ઓકે, અહીં સુધી ખ્યાલ આવી ગયો બધાને? બરાબર? તો આટલું કામ આપણે રાખીએ. શું કરજો તમે ખાલી? જો શું કરશો તમે? પેજ નંબર 100 અને પેજ નંબર 101 એના ઉપરની માહિતી તમે શાંતિથી વાંચજો. નેક્સ્ટ લેક્ચર આવે ત્યારે ફરી પાછું આપણે આગળ શરૂ કરશું. આમાં થોડાક સૂત્રો આવશે એ યાદ રાખવા પડશે અને ગણતરી આવશે એ થોડીક આપણે કરવી પડશે, તો એના માટે પ્રેક્ટિસની જરૂર પડશે. બરાબર? તો આટલી વાત આપણે રાખીએ. પીડીએફ નાખી દઈશ. આમ તો પીડીએફમાં કાંઈ છે નહીં ભાઈ, પણ છતાંય તે પીડીએફ આપણે નાખી દેવું. આવું બધું આપણે દોરેલું છે, બીજું તો કાંઈ છે નહીં, પણ તોય તે નાખી દઈશું આપણે. બરાબર? તો ત્યાં સુધી ઓલ the best, જય હિન્દ, good night.
Painted application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.